ભારતની આઝાદીના ઇતિહાસનું સાક્ષી અને પૂજ્ય બાપુની કર્મભૂમિ એટલે સાબરમતી ગાંધી આશ્રમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન હેઠળ સાબરમતી આશ્રમ હવે એક નવા અને ભવ્ય સ્વરૂપમાં વિશ્વ સમક્ષ ઉભરી આવશે. 5 એકરમાં ફેલાયેલો આ આશ્રમ હવે 55 એકરમાં વિસ્તરવા જઈ રહ્યો છે. આ ઐતિહાસિક પુનઃવિકાસ પ્રોજેક્ટની સમીક્ષા કરવા વડાપ્રધાન પોતે 11 અને 12 જાન્યુઆરીએ અમદાવાદની મુલાકાત લેશે. સાબરમતી આશ્રમનો આ કાયાકલ્પ માત્ર ભૌતિક વિસ્તાર પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે ગાંધીજીના આદર્શોનું સંરક્ષણ છે. માર્ચ 2024થી શરૂ થયેલા આ પ્રોજેક્ટ અંતર્ગત આશ્રમની 36 મૂળ ઇમારતોને તેના અસલ સ્વરૂપમાં સુરક્ષિત રાખીને સમગ્ર પરિસરને 55 એકરમાં વિકસાવવામાં આવશે. વર્ષ 1930ના સમયના આ ઐતિહાસિક વારસાને અહીં ફરી જીવંત કરવાનો સરકારનો મુખ્ય ઉદ્દેશ છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં જ સાબરમતી આશ્રમ વિશ્વ ફલક પર અમદાવાદની ઓળખને વધુ મજબૂત કરશે અને ગાંધી વિચારોનું વૈશ્વિક કેન્દ્ર બની જશે.
मोदी जी का विजन तो विकसित भारत है। 2047 तक वो ये सोचते हैं कि भारत को विकसित किया जाए और जो भारत के इतिहास से जुड़ी चीज़ें हैं, जैसे ये साबरमती आश्रम भी हमारे इतिहास में प्रमुख भूमिका रखता है, तो अगर वो इसको एक्सपेंड कर रहे हैं तो ये मैं उनके इस विजन की बहुत तारीफ करूँगा।